નમસ્કાર. હમ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ યુનિટ નંબર ત્રણ, જેનું નામ છે CRM એટલે કે Customer Relationship Management, જેને ગુજરાતીમાં આપણે ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપન કહી શકીએ. એમાં આપણે આગળના વિડીયોમાં ત્રણ સેશન જે છે એ આપણે કમ્પ્લીટ કર્યા છે. નવ દસ વિડીયો ઓલરેડી ચેનલના પ્લેલિસ્ટમાં જે છે એ અપલોડ કરેલા છે. એ વિડીયો જો હજુ નિહાળવાના બાકી હોય તો એ વિડીયો જોઈને પછી તમે આ વિડીયોથી જે છે એ કન્ટિન્યુ કરી શકો છો. આ વિડીયોમાં આપણે પેજ નંબર એકસો ને ત્રીસ ઉપર સેશન નંબર ચાર જે છે, અસરકારક માહિતી સંચાર એટલે કે ઇફેક્ટિવ કોમ્યુનિકેશન, એમના વિશે જે છે એ આપણે ચર્ચા કરશું. તો જોઈએ આપણે સેશન નંબર ચાર, અસરકારક માહિતી સંચાર. જોઈએ એમાં સંચાર બે અથવા બેથી વધારે લોકોની વચ્ચે સૂચનાઓને સ્થાનાંતરિત કરવાનું અથવા તો આદાન પ્રદાન કરવાનું એક માધ્યમ છે. તે લેટિન શબ્દ કમ્યુનિસથી લેવામાં આવેલ એક શબ્દ છે, જેનો અર્થ છે વિચારને વહેંચવો. એટલે કે સંચાર મતલબ કે માહિતી સંચાર એ બે અથવા બે કરતાં વધારે લોકોની વચ્ચે સૂચનાઓને સ્થાનાંતરિત, એટલે કે એક જગ્યાએથી સૂચનાઓને બીજી જગ્યાએ આપણે સ્થાનાંતરિત કરીએ તો એ સ્થાનાંતરિત સ્થાનાંતરિત કરવાનું અથવા તો આદાન પ્રદાન, એટલે કે એક વ્યક્તિ માહિતી આપે, બીજો વ્યક્તિ માહિતી લે, બીજો વ્યક્તિ માહિતી આપે, પેલો વ્યક્તિ માહિતી લે, એને આદાન પ્રદાન કર્યું કહેવાય. તો એ આદાન પ્રદાન કરવાનું એક માધ્યમ જે છે એને આપણે માહિતી સંચાર કહી શકીએ. અત્યારે હું પણ તમારી સાથે માહિતી સંચાર કરી રહ્યો છું યુટ્યુબના વિડીયો દ્વારા. અત્યારે હું મારા મોબાઈલમાં સ્ક્રીન રેકોર્ડિંગ કરીને હું તમને જે છે એ માહિતી આપી રહ્યો છું. તમે તમારા મોબાઈલમાં કે પછી તમારા કોમ્પ્યુટરમાં કે લેપટોપમાં કે પછી આઈપેડમાં કે ગમે એમાં તમે જે છે એ અત્યારે મારા વિડીયો નિહાળી રહ્યા છો, તો તમે માહિતી લઈ રહ્યા છો. તો આ રીતે એક વ્યક્તિ પાસેથી બીજી વ્યક્તિ સુધી કોઈ પણ માહિતીની આપલે થાય, આદાન પ્રદાન થાય, તો એને આપણે માહિતી સંચાર કહી શકીએ. અને આ જે માહિતી સંચાર જે છે, કોમ્યુનિકેશન, એ લેટિન ભાષાનો એક શબ્દ છે કમ્યુનિસ્ટ, એના ઉપરથી આ શબ્દ જે છે એ આપણને આવેલો જોવા મળે છે. અને કમ્યુનિસ્ટનો અર્થ શું થાય? તો કે વિચારોને વહેંચવા, એવો એમનો અર્થ જે છે એ થાય છે. સંચારના ઉપયોગ વગર એક દિવસ પણ રહી શકવું લગભગ અવિશ્વસનીય થઈ ગયું છે. સંચારનો અર્થ બે અથવા બેથી વધારે લોકોની વચ્ચે સૂચના મોકલવી અને પ્રાપ્ત કરવી એ છે. એટલે કે અત્યારના સમયમાં, આધુનિક સમયમાં માહિતી સંચાર કર્યા વગર એક પણ દિવસ, આમ હું તો એમ કહું છું કે એક પણ માઇક્રો સેકન્ડ જે છે એ જઈ શકતી નથી માહિતી સંચાર કર્યા વગર. કારણ કે એક પણ સેકન્ડ, માઇક્રો સેકન્ડ પણ જે છે એ માહિતી સંચાર વગર શક્ય નથી. કારણ કે અત્યારે આપણે અત્યારે બધા ઇન્ટરનેટનો ઉપયોગ કરીએ છીએ, તો ઇન્ટરનેટ શું છે? એ માહિતી સંચાર જ છે. એક કોમ્પ્યુટરમાં માહિતી રહેલી છે ને તમારા સુધી માહિતી પહોંચે છે, એને જ ઇન્ટરનેટ કહેવાય.
તો આ જ વસ્તુ છે, માહિતી સંચાર વગર અત્યારે રહેવું અવિશ્વસનીય છે. અને સંચારનો અર્થ એવો જ થાય છે કે બે કે પછી બે કરતાં વધારે લોકોની વચ્ચે સૂચનાઓને મોકલવી અને પ્રાપ્ત કરવી. સંદેશ આપવાવાળાને પ્રેષક કહેવામાં આવે છે. જે વ્યક્તિ સંદેશો આપે છે એ પ્રેષક છે. અત્યારે હું પ્રેષક છું, હું તમને માહિતી આપું છું, તો હું પ્રેષક છું. જ્યારે સૂચના પ્રાપ્ત કરવાવાળાને પ્રાપ્તકર્તાના રૂપમાં ઓળખવામાં આવે છે. એટલે કે તમે બધા મારો વિડીયો નિહાળી રહ્યા છો, તમે મારા વિડીયો જોઈ રહ્યા છો અને એમાંથી કંઈક વસ્તુ તમને શીખવા મળશે તો તમે પ્રાપ્ત કરતા છો. હું પ્રેષક છું, હું તમને માહિતી આપું છું. ત્યાર પછી આગળ જોઈએ, હસ્તાંતરિત જાણકારીનામાં જાણકારીનામાં તથ્ય, વિચાર, અવધારણાઓ, ભાવનાઓ, વિશ્વાસ, અહંકાર, નિર્દેશ અને પ્રતિક્રિયાઓ સામેલ હોય છે. એટલે કે હસ્તાંતરિત, એક જગ્યાએથી માહિતીને આપણે બીજી જગ્યાએ આપણે પહોંચાડીએ તો એમાં તથ્ય હોય, વસ્તુ સાચી પણ હોય, ખોટી પણ હોય, વિચાર હોય, કોઈકનો વિચાર પણ હોય. ચાલો, હું અત્યારે તમને માહિતી આપી રહ્યો છું તો આ માહિતીની મારી પાસે પીડીએફ છે અને એમાંથી હું તમને માહિતી આપું છું. કોઈક વ્યક્તિ એવો હોય કે જે માત્ર ને માત્ર વિડીયો બનાવીને જે છે એ યુટ્યુબમાં કે પછી ઇન્સ્ટાગ્રામમાં માહિતી આપતા હોય, તો એમાં તથ્ય હોય પણ ખરા, ન પણ હોય. તથ્ય એટલે તો શું? તો કે માહિતીની યથાર્થતા, સમજાય છે? તો તથ્ય હોય પણ ખરા અને ન પણ હોય. પછી છે વિચાર. કોઈ પણ વ્યક્તિનો વિચાર પણ જે છે એ હોઈ શકે છે કે કોઈક વ્યક્તિના મનમાં એવો વિચાર આવ્યો અને એણે વિડીયો બનાવ્યો, તો એનો વિચાર હોય છે કે પછી છે અવધારણા, એટલે કે કોઈ વ્યક્તિએ ધારણા રાખેલી હોય કે આ વ્યક્તિ આવો જ છે. કોઈકની ભાવનાઓ હોય, પ્રેમની ભાવનાઓ હોય, ગુસ્સાની ભાવનાઓ હોય, તો એની સાથે માહિતી સંચાર કરી શકે. વિશ્વાસ હોય, કોઈ વ્યક્તિને સામેવાળી વ્યક્તિ ઉપર જેની જેની વાત કરી રહ્યા હોય તો એની ઉપર વિશ્વાસ હોય. સમજાય છે? માર્કેટિંગમાં આપણને આવું જોવા મળે કે માર્કેટિંગ કરનારા જે વ્યક્તિઓ એમાં હોય, જાહેરાત આપતા હોય, એ એમ કે આ વસ્તુ તમે લઈ લો, ડેફિનેટલી તમને આવા વસ્તુમાં આવા ફાયદા થશે, તો એ વિશ્વાસ જગાવે છે. પછી છે અહંકાર, એટલે કે આ વસ્તુ જેવી બીજી કોઈ વસ્તુ નહીં, જેને આપણે શું કહી શકીએ? અહંકાર કહી શકીએ. દાખલા તરીકે આપણે એમાં ઘણી બધી વખત શબ્દ સાંભળ્યો છે, અહમ બ્રહ્માસ્મિ, હું જ કંઈક છું, મારી વગર કંઈ નથી, મારા જેવું કોઈ નહીં. બાપા, તારી જેવા ઘણાય છે. આ જગત જે છે એ પાણીના ઘૂના જેવું છે. પાણીનો પુલ હોય એમાં તમે જાઓ તો જગ્યા થઈ થઈ જાય, જેવા તમે બહાર નીકળો તો જગ્યા પુરાઈ જાય. અમુકને તો એવો ફાફો હોય કે મારા જેવું તો દુનિયામાં કોઈ નહીં, હું જ છું તો જ આ બધું છે. ભાઈ, તું નથી તો આ દુનિયા ચાલતી હતી, તું નથી તો આ દુનિયા ચાલતી હતી, તું છો તો આ દુનિયા ચાલે છે, અને તું આગળ નહીં હો તો એ દુનિયા ચાલશે. એટલે અમુકને આવો અહંકાર હોય ને એ પોતાના આવા અહંકાર સાથે પણ જે છે એ માહિતી સંચાર કરતા હોય કે નહીં, આ વસ્તુ આપણી પાસે જ શક્ય છે, બીજે ક્યાંય શક્ય નથી. તો એમાં પણ માહિતી સંચાર જે છે એ થઈ શકે. પછી નિર્દેશ, કોઈને આપણે આદેશ આપીએ કે આવું કામ તમારે કરવું જ પડશે.
તો એ આદેશ થઈ ગયો. પછી પ્રતિક્રિયા, ફીડબેક, તો એના દ્વારા પણ જે છે એ આ રીતે માહિતી સંચાર એક જગ્યાએથી બીજી જગ્યાએ આવા સ્વરૂપમાં જે છે એ આપણને થતો જોવા મળે છે. ત્યાર પછી મુદ્દો આવે છે સંચારની અવધારણા. એક વ્યક્તિથી બીજા વ્યક્તિમાં સૂચના કરવી તે જ સંચાર છે. એટલે કે એક પાસેથી બીજી જગ્યાએ બીજી વ્યક્તિ પાસે આપણે માહિતી સંચાર સૂચનો મોકલીએ તો એ જ માહિતી સંચાર છે. મેકફાર્લેને સંચારને પરિભાષિત કર્યું છે મનુષ્યો વચ્ચે સાર્થક વાતચીતની એક પ્રક્રિયા. એટલે કે મેકફાર્લડે નામનો એક વ્યક્તિ જે છે એમણે સંચારને પરિભાષિત મતલબ કે એક વ્યાખ્યા આપી છે કે મનુષ્યો વચ્ચે સાર્થક જે વાતચીત થાય, સાર્થક એટલે કે એવી વાતચીત કે જેનો કંઈક અર્થ નીકળે. કેવું? કે એવી વાતચીત કે જેનો કંઈક અર્થ નીકળે તો એને આપણે સાર્થક કહી શકીએ. તો આવી વાતચીત જે છે એ કોઈ પણ જગ્યાએ થાય તો એને મેકફાર્લડે નામનો વ્યક્તિ જે છે એમણે એમણે માહિતી સંચાર કીધું કે મનુષ્યો વચ્ચે સાર્થક વાતચીત થાય એવી કોઈ પ્રક્રિયા હોય તો એને આપણે માહિતી સંચાર કહી શકીએ. ત્યાર પછી આગળ છે કે વધારે સટીક રૂપથી તે એક એવો અભ્યાસ છે જેના દ્વારા અર્થ સ્પષ્ટ થાય છે અને સમજમાં મનુષ્યની પકડ થઈ રહી છે, તે સંચાર કહેવાય છે. એટલે કે વધારે સટીક રૂપમાં જો આપણે સંચાર, માહિતી સંચારની વ્યાખ્યા જોવું હોય તો એક એવો અભ્યાસ છે જેના દ્વારા અર્થ સ્પષ્ટ થાય છે. એક એવો બંને વચ્ચેનો સ્ટડી છે, અભ્યાસ છે કે જેના દ્વારા કોઈ પણ એક વસ્તુનો અર્થ જે છે એ સ્પષ્ટ થાય છે અને સમજમાં મનુષ્યની પકડ મજબૂત થાય છે. અત્યારે હું તમને યુનિટ નંબર ત્રણ, સેશન નંબર ચારની હું તમને માહિતી આપી રહ્યો છું, તો આ તમે એક વખત તમે વાંચ્યું હશે તો તમને એટલી બધી નહીં ખબર પડે. અત્યારે હું તમને વિડીયો દ્વારા તમને માહિતી આપી રહ્યો છું, એક એક શબ્દ, એક એક લીટી હું તમને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું, તો તમે એક મનુષ્યની પકડ મજબૂત થાય છે કે આ આ સેશન છે, આ લીટી છે, આ પેરેગ્રાફ છે, આ પોઈન્ટ છે, શું કહેવા માંગે છે. એટલા માટે કીધું કે સમજમાં મનુષ્યની પકડ થઈ રહી છે તેને માહિતી સંચાર કહેવાય છે. પછી એક ન્યુમેન અને સમર નામના બે વ્યક્તિ છે, ન્યુમેન અને સમર. સ્વાભાવિક જોતા આપણને ખબર પડે કે આ મેડ ઇન ઇન્ડિયા તો નથી, એટલે મતલબ કે આ વ્યક્તિઓ ભારતના નથી, બહારના કોઈક વ્યક્તિઓ છે જેના આપણને માત્ર ને માત્ર આમાં બુકમાં નામ જ આપેલા છે, એમનું પૂરું નામ પણ આપેલું નથી અને કયા દેશના છે એની પણ આપણને માહિતી નથી, કયા ફિલ્ડ સાથે સંકળાયેલા છે એ પણ માહિતી નથી. પણ હા, એક વસ્તુ ખબર છે કે માર્કેટિંગ ફિલ્ડ સાથે સંકળાયેલા હશે, જેથી કરીને એમના નામ અહીંયા આપેલા છે અને એના દ્વારા જે કંઈ વ્યાખ્યા આપવામાં આવેલી છે તો એની ચર્ચા છે. ઉપર પણ આપણે અહીંયા મેકફાર્લડે નામના વ્યક્તિએ જે વ્યાખ્યા આપી હતી એના વિશે ચર્ચા કરી. તો અહીંયા આગળ આપણને ન્યુમેન અને સમર શું કહે છે, તો કે ન્યુમેન અને સમરના મુજબ બે અથવા બેથી વધારે વ્યક્તિઓ દ્વારા તથ્યો, વિચારો, સૂચનો અથવા તો ભાવનાઓનું આદાન પ્રદાન.
જેને શું કીધું એમણે? માહિતી સંચાર. ન્યુમેન અને સમર નામના બે વ્યક્તિઓ જે છે એમણે માહિતી સંચારની વ્યાખ્યા આપતા એવું કીધું કે બે અથવા બેથી વધારે વ્યક્તિઓ, બે વ્યક્તિઓ તો ઓછામાં ઓછા હોવા જોઈએ તો જ માહિતી સંચાર થાય, નહીતર થાય નહીં. તો એક જ વ્યક્તિઓ મસ્ત મજાનું આમ સ્ટેજ સજાવેલું હોય અને સ્ટેજ ઉપર ચડી જાય, હાથમાં માઇક લઈ લે અને મને એટલે કે વાતચીત મને ચાલુ કરવા મોટા મોટા પ્રવચનો આપે, પણ સામે કોઈ સાંભળવા વાળો વર્ગ જ નથી, તો માહિતી સંચાર થયો કહેવાય નહીં. આનાથી ઉલટું કે લાખોની મેદની છે કે જે સ્ટેજ ઉપર આવનાર કોઈ પણ વ્યક્તિની વાતને સાંભળશે, પણ કોઈ સ્ટેજ ઉપર ચડીને બોલતું જ નથી, તો એટલા માટે બે અથવા બે કરતાં વધારે વ્યક્તિઓ, ઓછામાં ઓછા બે તો હોવા જોઈએ, વધારેમાં વધારે ગમે એટલા ચાલે, કારણ કે માહિતી સંચારનું માધ્યમ જે પ્રમાણે હોય એ પ્રમાણે અલગ અલગ વ્યક્તિઓ સુધી એ માહિતી જે છે એ પહોંચી શકે છે. એટલે બે અથવા બેથી વધારે વ્યક્તિઓ દ્વારા તથ્યો, કેવા તથ્યો? સાચી માહિતી. તથ્ય એટલે શું થાય? સાચી માહિતી. બે અથવા બેથી વધારે વ્યક્તિઓ દ્વારા તથ્યો, વિચારો, કોઈ લેખકના વિચારો હોય તો વિચારો, સૂચનો, કોઈ મારા જેવો શિક્ષક હોય ને જે તમને સૂચનો આપતા હોય તો એ સૂચનો અથવા તો ભાવનાઓ, એકાબીજાની ભાવના, લાગણી છે, પ્રેમની લાગણી છે, પછી ગુસ્સાની લાગણી છે, તિરસ્કારની લાગણી છે. ઘણા બધા આપણે યુટ્યુબમાં ને એમાં ઘણી બધી વખત આપણે વિડીયો જોતા હોઈએ છીએ કે એક વ્યક્તિએ કંઈક વસ્તુના વખાણ કર્યા અને એ વિડીયો સોશિયલ મીડિયામાં મૂકે તો સામેનો વ્યક્તિ જે છે એ એમને ગમે નહીં તો એ એને ક્રિટિસાઇઝ કરે, મતલબ કે એ વ્યક્તિ ખોટો છે એવા જે છે એ પ્રયત્ન કરે. હમણાં આની ત્રણ ચાર વર્ષ પહેલાં તમે બધાએ જોયું હશે, સોશિયલ મીડિયા સાથે સંકળાયેલા હશો એટલે તમને લગભગ સારી રીતે ખબર હશે કે યુટ્યુબર અને ઇન્સ્ટાગ્રામના જે ઇન્ફ્લુએન્સર જેને આપણે કહીએ, તો એ યુટ્યુબર અને ઇન્સ્ટાગ્રામ કે પછી આજે ટિકટોક પણ આની પહેલાં હતું, તો એ ટિકટોક બંનેના જે ઇન્ફ્લુએન્સર જે છે એ એકાબીજા સામે ઝઘડી પડતા હતા કે યુટ્યુબમાં તો બધા આવા જ કન્ટેન્ટ મૂકે છે, અને સામે જે યુટ્યુબમાં જે પણ કોઈ ઇન્ફ્લુએન્સર હતા એમણે એવું કીધું કે ઇન્સ્ટાગ્રામ કે પછી આ જે તે કંઈ ટિકટોક છે એમાં તો નકરા આવા જ લોકોની ભરમાર છે. તો બંને વચ્ચે જે છે એ શું થયું હતું? ઝઘડો થયો હતો, ઓનલાઈન ઝઘડો જેને આપણે કહી શકીએ કે એને એકાબીજા ફિઝિકલી હાથમાં આવીને ઢીકાપાટું કરે એમ નહીં, પણ ફિઝિકલ કે વિડીયો જે છે એ બનાવીને સામેના જે પણ કંઈ લોકો આપણે જેવા લોકો જે હોય એ જોવે અને આપણે પણ ગુમરાહ થઈએ સાથે સાથે. તો એકાબીજાની ભાવનાઓ જે છે એને પણ જો આદાન પ્રદાન થાય તો એને આપણે માહિતી સંચાર કહી શકીએ. એટલે ન્યુમેન અને સમર નામના જે બે વ્યક્તિઓ જે છે એમની પણ વ્યાખ્યા જે છે એ આપણે યાદ રાખશું કે બે અથવા બેથી વધારે વ્યક્તિઓ દ્વારા તથ્યો, વિચારો, સૂચનો અથવા ભાવનાઓનું આદાન પ્રદાન થાય. આદાન પણ થાય અને પ્રદાન પણ થાય. આદાન પ્રદાન એટલે શું? કે માહિતી આપવી, માહિતી લેવી. તો એને પણ આપણે માહિતી સંચાર એવું જે છે એ આપણે કહી શકીએ.
ત્યાર પછી આગળનો મુદ્દો આવે છે સંચારની પ્રક્રિયા. સંચાર શબ્દ સાંભળો એટલે તમારે એ વાત મને બેસાડી દેવાની કે અહીંયા માહિતી સંચારની વાત થાય છે. તો માહિતી સંચારની પ્રક્રિયા, પ્રોસેસ ઓફ કોમ્યુનિકેશન શું હોઈ શકે? તો જોઈએ એમાં સંચારનો અર્થ. અહીંયા પણ આપણને માહિતી સંચારની હજુ એક વ્યાખ્યા આપણને સમજાવવા માંગે છે, કંઈ વાંધો નહીં, સમજી લઈએ. શું કહે છે? તો કે સંચારનો અર્થ છે કે એક યોગ્ય પદ્ધતિથી પ્રેષક પાસેથી પ્રાપ્તકર્તા સુધી સંદેશનું પ્રસાર. મસ્ત મજાના શબ્દો આપણને આમાં જોવા મળે છે કે સંચારનો અર્થ એ છે કે એક યોગ્ય પદ્ધતિ દ્વારા, ગમે તેમ નહીં, એક યોગ્ય પદ્ધતિ દ્વારા પ્રેષક, પ્રેષક એટલે શું થાય? તો કે માહિતી મોકલનાર વ્યક્તિ, પ્રેષક પાસેથી પ્રાપ્ત કરતા એટલે કે માહિતી જેમને આપવાની છે, જે માહિતીને પ્રાપ્ત કરશે એ પ્રાપ્ત કરતા સુધી સંદેશનું પ્રસાર, જે પણ કાંઈ માહિતી આપવાની છે એનું પ્રસારણ કરવું, એને આપણે માહિતી સંચાર કહી શકીએ. તેમાં પ્રેષક, પ્રાપ્તકર્તા, સંદેશ અને પ્રતિક્રિયા સામેલ છે. એટલે કે આ આખી સંચારની પ્રક્રિયા જે છે એમાં પ્રેષક, માહિતી મોકલનાર જરૂરી જ છે, પ્રાપ્તકર્તા એ પણ જરૂરી છે, પછી સંદેશ, જે પણ કંઈ માહિતી તો કંઈક હોય ને, માહિતી લેનાર છે, માહિતી આપનાર છે, પણ સંદેશો શું, માહિતી શું એ જ ન હોય તો એ પણ વસ્તુ શક્ય નથી. એટલે સંદેશો અને સાથે પ્રતિક્રિયા પણ સામેલ છે. તો પ્રતિક્રિયા એટલે ફીડબેક, ફીડબેક પણ જરૂરી છે અને ફીડબેક જે છે એ પ્રાપ્તકર્તા પાસેથી પ્રેષક સુધી જે છે એ ફીડબેક જવો જોઈએ કે જેથી કરીને પ્રેષકને ખબર પડે મારા દ્વારા જે પણ કાંઈ માહિતી આપવામાં આવી છે એ યોગ્ય વ્યક્તિ સુધી પહોંચી છે, એને સમજાઈ ગઈ છે અને પ્રત્યુત્તર રૂપે એ જવાબ આપે છે. તો અહીંયા આપણને સંચારની પ્રક્રિયા આપેલી છે. પેલું છે પ્રેષક, સંદેશ, વિધિ એટલે કે માધ્યમ, પ્રાપ્તકર્તા અને પરિક્રિયા નહીં પણ પ્રતિક્રિયા. એમાં પેલું આપણે જોઈએ પ્રેષક એટલે કે જેને આપણે સેન્ડર કહીએ. જે વ્યક્તિ જે સૂચનો અને વિચારોને બીજા સુધી પહોંચાડવા માટે સંદેશ મોકલે છે તેને પ્રેષક કહેવામાં આવે છે. જે માહિતી મોકલનાર છે, જે માહિતી મોકલનાર છે એને આપણે પ્રેષક કહી શકીએ. એટલે કે અહીંયા જે વ્યક્તિ સૂચના અથવા તો વિચારોને બીજા સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરતા હોય છે, સંદેશો મોકલે છે, એને આપણે પ્રેષક કહી શકીએ. ત્યાર પછી સંચારની પ્રક્રિયામાં બીજું છે પ્રાપ્તકર્તા, કે જેને આપણે રિસીવર કહી શકીએ. એ વ્યક્તિ જે સંદેશાનો સ્વીકાર કરે છે અથવા તો ફરી સંદેશને સર્વોપરી રૂપથી સમજવાનો પ્રયાસ કરે છે તેને પ્રાપ્તકર્તા તરીકે ઓળખવામાં આવે છે. પેલું થયું પ્રેષક, જેને આપણે સેન્ડર કહી શકીએ, જે માહિતી મોકલે છે. બીજું છે પ્રાપ્તકર્તા, જેને આપણે રિસીવર કહી શકીએ. એ વ્યક્તિ કે જે સંદેશાનો સ્વીકાર કરે છે, જેમને સંદેશો મળે છે અથવા તો સંદેશને સર્વોપરી રૂપથી સમજવાનો પ્રયાસ કરે છે, જેને આપણે પ્રાપ્તકર્તા કહી શકીએ. ત્યાર પછી આગળ ત્રીજી પ્રક્રિયામાં ત્રીજો મહત્વનો મુદ્દો આવે છે સંદેશ, કે જેને આપણે મેસેજ કહી શકીએ. જ્યારે પ્રેષક કોઈ માધ્યમથી રિસીવરને કોઈ જાણકારી આપવા માટે સંચાર કરે છે અથવા તો પ્રાપ્તકર્તા સમજે છે તો તેને સંદેશના રૂપે ઓળખવામાં આવે છે.
સંદેશ એટલે કે મેસેજ, જે પણ કંઈ માહિતી આપવાની છે. પ્રેષક એટલે કે જે કોઈ માહિતી મોકલનાર છે એ કોઈ માધ્યમનો ઉપયોગ કરશે, એમના માહિતી સંચાર થાય નહીં. કોઈ પણ માધ્યમનો જે છે એ ઉપયોગ કરશે અને આ માધ્યમો જે છે એ બે પ્રકારના હશે, એક લેખિત હશે, એક મૌખિક હશે. લેખિત એટલે શું? તો કે એમાં લખાણ લખેલું હોય તો લેખિત, મૌખિક એટલે એમાં મોઢેથી બોલેલું હોય તો એને આપણે મૌખિક કહી શકીએ. અને એક ત્રીજું પણ આવશે, શું આવશે? દ્રશ્ય, કે જેને આપણે મૌખિક આપણે આપણે ઈશારા કરીએ ને, આપણે હાવભાવ. તો હાવભાવ જે છે એ તો ન તો લખીને આપણે કહી શકીએ, ન આપણે બોલીને કહી શકીએ. એ તો આપણે હાવભાવ, આંખોના કે હાથના કે મોઢાના એવા એક્સપ્રેશન, હાવભાવ કરીને પણ આપણે માહિતીનું આદાન પ્રદાન કરી શકીએ. તો આ રીતે સંદેશો જે છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ, પ્રેષકથી પ્રાપ્તકર્તા સુધી જે છે, સેન્ડરથી રિસીવર સુધી જે છે એ સંદેશો મોકલવામાં આવે છે. ચોથું છે પદ્ધતિ એટલે કે માધ્યમ, જેને આપણે મીડિયમ કહી શકીએ. સંચારનું માધ્યમ મૌખિક, જો અહીંયા આવ્યું, સંચારનું માધ્યમ મૌખિક, લેખિત, પત્ર, મેલ, ટેલિફોન નહીં પણ ટેલિફોન હોઈ શકે છે. પદ્ધતિ માધ્યમ ઘન, સમય અને પ્રયાસના સંદર્ભમાં હોય છે. એટલે કે ગ્રાહકને, કોઈ પણ વ્યક્તિને આપણે માહિતી મોકલવાની છે તો મોકલનાર હું છું, માહિતી મારી પાસે છે કે મારે ત્રીજો યુનિટ સીઆરએમ જે છે એ મારે સામેવાળા જે મારા વિદ્યાર્થીઓ છે એને મારે સીઆરએમ યુનિટ જે છે ત્રીજો યુનિટ એ મારે એમને સમજાવવાનો છે. તો પ્રેષક હું થઈ થઈ ગયો, માહિતી મોકલનાર હું થઈ ગયો, સંદેશો મારી પાસે આવી ગયો, મતલબ કે જે વસ્તુ પહોંચાડવાની છે એ આવી ગઈ. સામે જે પ્રાપ્તકર્તા જે છે એટલે કે રિસીવર છે એ મારા વિદ્યાર્થીઓ છે. પણ માધ્યમ શું? આમાં અત્યારે માધ્યમ આપણી પાસે ઓનલાઈન માધ્યમ છે, જેને આપણે મૌખિક, લેખિત અને મૌખિક બંનેનો સમન્વય આપણે કહી શકીએ. કે લખાણ સ્વરૂપે તમારી સામે આ પીડીએફ તમે જોઈ શકો છો, મૌખિક રીતે હું તમને બોલું છું. પછી પત્ર દ્વારા પણ કોઈ માહિતી મોકલી શકીએ, ઈમેલ દ્વારા પણ મોકલી શકીએ મોકલી શકીએ, ટેલિફોન દ્વારા પણ આપણે માહિતી મોકલી શકીએ. આવા જુદા જુદા માધ્યમો દ્વારા જે છે એ અત્યારે હું તમારી સાથે યુટ્યુબ દ્વારા સંકળાયેલો છું. આપણે કોઈ જગ્યાએ ક્લાસ હોય, શાળા હોય તો શાળામાં હું આવું, તમે શાળામાં આવો તો ત્યાં કણે મૌખિક માહિતી સંચાર થશે. તો આ રીતે લેખિત મૌખિક માહિતી સંચાર થતો આપણને જોવા મળે, જેને આપણે પદ્ધતિ માધ્યમ કહી શકીએ કે કયા માધ્યમ દ્વારા ગ્રાહક સુધી આપણી જે માહિતી છે, સંદેશો એ મોકલાવશું. પાંચમો અને છેલ્લો મુદ્દો છે પ્રતિક્રિયા, જેને આપણે ફીડબેક કહી શકીએ. પ્રતિક્રિયા એ ઓળખવા માટે છે કે આપવામાં આવેલી જાણકારી પ્રાપ્તકર્તા દ્વારા સાર્થક રીતે સમજવામાં આવી છે કે નહીં. તેનાથી પ્રાપ્તકર્તાની સમજ અને પ્રેષક દ્વારા આપવામાં આવેલ સંદેશની પ્રભાવશીલતાને નિર્ધારિત કરવામાં મદદ મળે છે. એટલે કે પ્રતિક્રિયા પણ ખૂબ જ જરૂરી છે.
પ્રતિક્રિયાથી જે છે એ વસ્તુ ખબર પડશે પ્રેષકને કે એમણે જે માહિતી, જે સંદેશો મોકલાયો છે એ રિસીવર પ્રાપ્તકર્તા સુધી યોગ્ય રીતે પહોંચ્યો છે કે નહીં, અને યોગ્ય રીતે પહોંચ્યો છે તો રિસીવર જે પ્રાપ્તકર્તા છે એ માહિતીને સરખી રીતે સમજી શક્યો છે કે નહીં. તો એના માટે પ્રતિક્રિયા ખૂબ જ જરૂરી છે. સંચારની પ્રક્રિયા પ્રાપ્તકર્તાને સંદેશને સમજાવવા હેતુ મોકલવા મોકલવા વિશે છે. સારા સંચાર વિશિષ્ટ દ્રઢતાને ધ્યાનમાં રાખી સંચારના વધારે સારા માધ્યમની પસંદગી કરે છે. એટલે કે માહિતી મોકલનાર જે વ્યક્તિ જે છે પ્રેષક, એ વસ્તુ ધ્યાનમાં રાખશે કે મારે કેવી માહિતી મોકલવાની છે, કેવા લોકોને માહિતી મોકલવાની છે. એને ધ્યાનમાં રાખીને પ્રેષક જે છે એ માહિતીનું માધ્યમ જે છે એ નક્કી કરશે કે કયા માધ્યમ દ્વારા હું મારી મારા દ્વારા જે પણ કંઈ માહિતી આપવાની છે એ મારા રિસીવર સુધી, પ્રાપ્તકર્તા સુધી હું પહોંચાડી શકું. તો આ રીતે આપણે સંચાર, માહિતી સંચારની પ્રક્રિયા એમના વિશે આપણે માહિતી મેળવી. આ વિડીયોમાં આપણે અહીંયા સુધી જ રાખશું. આગળના વિડીયોમાં આપણે ગ્રાહકને યોગ્ય જવાબ આપવો એના વિશે વિશે જે છે એ ચર્ચા કરશું. તો આશા રાખું છું કે મારા દ્વારા આ વિડીયોમાં તમને જે પણ કંઈ જાણકારી આપવામાં આવી એ તમને યોગ્ય રીતે સમજાઈ ગઈ હશે. જો તમને કંઈ પણ વસ્તુ ન સમજાતી હોય, કંઈ પ્રોબ્લેમ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમે જે છે એ તમારો કિંમતી પ્રતિભાવ આપી શકો છો. ત્યાં સુધી જોતા રહો આ વિડીયો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.